આયુર્વેદને જાણો ભાગ પચીસ. અગાઉ આપણે આહાર વિધિના આઠ નિયમોની વાત કરી રહ્યા છીએ ત્યારે ચાર નિયમો પ્રકૃતિ, કરણ, સંયોગ અને રાશિ એની વાત આપણે કરી ચૂક્યા છીએ. આજે આપણે પાંચમો નિયમ એટલે કે દેશ. અહીંયા દેશ એટલે માત્ર ભારત દેશ એવું નથી, દેશ એટલે પ્રદેશ. આપણો જ દેશ વિવિધ પ્રકારના પ્રદેશોથી બનેલો છે અને દરેક પ્રદેશ પ્રમાણે આપણે જોઈએ પણ છીએ કે આપણી ભોજન અલગ અલગ પ્રકારના હોય છે. આપણા દેશમાં જ અલગ અલગ પ્રકારની કેટલીય પ્રકારની થાળીઓ છે. મહારાષ્ટ્રીયન થાળી, ગુજરાતી થાળી, પંજાબી થાળી, બંગાળી થાળી. આ રીતે અલગ અલગ પ્રદેશ પ્રમાણે ત્યાંના વાતાવરણમાં ફેરફાર હોય છે, ત્યાંના લોકોની પ્રકૃતિમાં ફેરફાર હોય છે, ત્યાં ઉગતી વનસ્પતિઓમાં ફેરફાર હોય છે, તો એ મુજબ ત્યાંનું ભોજન પણ બદલાય છે. જેમ કે આપણે જોઈએ છીએ કે દક્ષિણ ભારતમાં રોટલી રોટલીની પ્રથા ઓછી છે, ભાત વગેરેની વધારે છે. જ્યારે ઉત્તર ભારતમાં પંજાબ જેવામાં તંદૂરી રોટી એટલે કે જાડી રોટલી ખાવાની પ્રથા છે. ઉત્તર ભારતમાં ઠંડી વધારે છે એટલે ત્યાં એવી જાડી રોટલી પચે છે. જ્યારે ગુજરાત જેવા પ્રદેશમાં ત્યાંના કરતાં ઓછી ઠંડી છે તો આપણી રોટલી પણ પાતળી થાય છે. દક્ષિણ ભારતમાં રોટલીની કરતાં ભાતનું ચલણ વધી જાય છે. તો આ આપણા દેશમાં જે પ્રમાણે ટેમ્પરેચર કે જે પ્રમાણે ઋતુઓ અલગ અલગ છે, ત્યાંનો પ્રદેશ અલગ અલગ છે, એ પ્રમાણે અમે ભોજનની પ્રથાઓ બદલાય છે. રાજસ્થાનની અંદર મારે એકવાર જવાનું થયેલું તો રાજસ્થાનમાં દાળ ભાતની અંદર ખાંડ નાખવાની પ્રથા. જમણવારની અંદર દાળ ભાત પીરસાયા પછી એક ભાઈ વાટકી લઈને નીકળે અને ખાંડ એની અંદર હતી. મને વિચાર આવ્યો કે રાજસ્થાન એ ગરમ પ્રદેશ છે, ગરમી વધારે હોય ત્યારે ખાંડ ખાવી ખૂબ જરૂરી હોય છે શરીર માટે, ત્યારે કદાચ આ પ્રથા એમના ત્યાં આવી હશે. અને ઠંડીની અંદર ત્યાં ઠંડી ખૂબ પડે છે એટલે દાળ બાટી જેવા ગરમ પદાર્થો અને ભારેક પદાર્થો પણ ખવાય છે. તો આ જે તે પ્રદેશ પ્રમાણેનું આપણું ભોજન છે. પરંતુ આપણી અધોગતિ એ છે કે આપણે વિદેશનું ભોજન પણ અપનાવી રહ્યા છીએ. જે જગ્યાએ માઇનસ ટેમ્પરેચર છે એ પ્રદેશનું ભોજન ચીઝ, બટર, પીઝા, વડાપાઉં, પાઉં વગેરે ત્યાંના એ પ્રદેશની વસ્તુઓ છે. એ પ્રદેશનું ભોજન આપણે અપનાવવા લાગ્યા છીએ. આપણને ભાખરી અને શાક એ બનાવતા આવડે છે.
તો ભાખરી અને શાક ખાવું જોઈએ પકાવીને. વિદેશીઓને બનાવતા નહોતું આવડતું, કાં તો એ બનાવવાનો સમય નથી, એટલા માટે એમણે પીઝા બનાવે છે. તો પીઝા આપણાને ક્યારે અનુકૂળ થવાના નથી, એના લીધે આપણને રોગો જ થવાના છે. આજે પણ જંક ફૂડથી થતા રોગો ઘણા બધા વધી રહ્યા છે. એનું કારણ જ એ છે, કારણ કે એ આપણા પ્રદેશનો ખોરાક નથી, વિદેશનો ખોરાક આપણે અપનાવી રહ્યા છીએ. એક સર્વસામાન્ય નિયમ એવો છે કે આપણા દેશમાં જે વસ્તુ ઉગતી હોય ને, કે આપણા પ્રદેશમાં જે વસ્તુ ઉગતી હોય એ હંમેશા આપણા માટે પથ્ય છે. જેમ કે તેલની વાત કરીએ, ઘણા લોકો સૂર્યમુખીનું તેલ ખાવું જોઈએ, એ સ્વાસ્થ્ય માટે સારું, ઓલિવ ઓઇલ સ્વાસ્થ્ય માટે સારું, આવી વાતો કરતા હોય છે. તો એવું નથી. જે પ્રદેશમાં જે તેલીબિયાં ઉગતા હોય એમાંથી નીકળતું તેલ જ આપણને અનુકૂળ છે. જેમ કે દરિયા કિનારે નારિયેળી વધારે થાય છે, તો ત્યાંના લોકોને કદાચ નારિયેળનું તેલ વધારે અનુકૂળ પડશે. જ્યાં મગફળીનું ઉત્પાદન થાય છે ત્યાં સિંગ તેલ જ ખાવું જોઈએ. તલનું તલ આખા ભારતમાં થતા હોય છે, તો તલનું તેલ બધા માટે સારું છે, પથ્ય કહેલું છે. ઘઉં બાજરી જ્યાં ઉગતા હોય ત્યાં એનો ખોરાક હોવો જોઈએ. દક્ષિણ ભારતમાં ચોખા વધારે થાય છે તો ત્યાં ભાતનો ખોરાક વધારે છે. આ જ રીતે જે તે પ્રદેશમાં જે વસ્તુ ઉગે છે એ તે પ્રદેશના વ્યક્તિઓ માટે અનુકૂળ હોય છે. આપણા ગુજરાતમાં આપણે ગુજરાતી ખાવું જોઈએ, નહીં કે પંજાબી. આજે લગ્ન સમારંભોમાં પણ ગુજરાતી નથી હોતું, પરંતુ પંજાબી ડીશ વધારે હોય છે. આપણને ખબર જ નથી કે આપણે કયા પ્રદેશમાં રહીએ છીએ અને આપણા માટે શું ખાવું હિતકારક છે. માત્ર ને માત્ર જીભના સ્વાદના લીધે જો ભોજન કરવામાં આવશે તો હંમેશા રોગો થવાની સંભાવના વધશે. તો આ પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. આજથી આપણે જે પણ ખાઈએ ત્યારે આ વિચાર કરી લેવો. હા, ક્યારેક કોઈ અલગ વસ્તુ, કોઈ અલગ પ્રદેશનું ભોજન લેવામાં કોઈ વિરોધ નથી, પરંતુ જે નિયમિત ભોજનની વાત આવે છે, જે લોકો અઠવાડિયામાં એક બે વાર પંજાબી ભોજન ખાવા માટે હોટલોમાં જાય છે, એમના માટે તો ખતરાની ઘંટી ચોક્કસ છે અને ચોક્કસ બીમારીઓ થવાની છે. આ બધી બીમારીઓથી બચવા માટે આપણે આપણા પ્રદેશ પ્રમાણેનું ભોજન નિયમિત લેવાની શરૂઆત કરવી પડશે. ધન્યવાદ.